રાજકોટ જીલ્લાના ઉપલેટાના ઈશરા ગામમા ભારે વરસાદના કારણે ઘરોમા ઘૂસ્યા પાણી. સૌરાષ્ટ્રમા મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરેલ હોય ઈશરા ગામમા પાણી પાણી થઈ ગયેલ હોય. ત્રણ ડેમ ઓવરફ્લો થતાં પાણી છોડવામાં આવતા ઈશરા ગામમા મોજ વેણુ ભાદરના પાણી ગામમા ઘૂસ્યા. ઈશરા ગામના તમામ ભાદર કાંઠાના ખેતરો બેટમા ફેરવાઈ ગયા હતા. લોકોના ઘરોમા કમર સુધી પાણી ઘૂસ્યા છે. ઈસરા ગામમા વાસ લોકોને ઘર વખરી પલળીને રાખ થઈ ગઈ છે. ઊભા મોલ, કપાસ, મગફળી જેવા પણ ધોવાઈ ગયા છે.
નામ પોપટભાઈ રામજીભાઈ ચાવડા. અમારા ગામમાં પાણીની રેલ આવેલ છે અને એના કારણે અમારા નીચલા વિસ્તારમાં પાણી બધાયના ઘરમાં ગયેલ છે. તો અને આપણે ભાદર કાંઠો અને વેણુ કાંઠો બે ધોવાણ છે અને મગફળીને અને ખેતીને નુકસાન થયેલ છે.
કેના ઘરમાં, કેટલા ઘરમાં પાણી ગયેલું છે?
આશરે સાઠથી સિત્તેર ઘરમાં ગયેલ છે.
અને કેટલું કેટલું પાણી આવી છે?
આમાં રોડમાં જે ગળે ગળે અને ઘરની અંદર બબેથી ત્રણ ત્રણ ફૂટ.
કોઈ તંત્ર આવેલું?
તંત્ર પોલીસ ખાતું આવેલ હતું.
બીજું?
બીજું મામલતદાર સાહેબની જીપ પણ આવેલી હતી.
હા, આઠ વીઘા.
કેટલા વીઘા હે? હા, અને શું વાવેતર હતું?
તો મગફળી વહી ગઈ હાવ.
હે?
મગફળી વહી ગઈ.
કેટલા વીઘાની હતી?
આઠ વીઘાની.
હા, કે અંદાજે કેટલું નુકસાન છે?
સાચું બધે પૂરેપૂરી.
પૂરેપૂરું?
હા.
Bureau report Arshibhai Ahir, Upleta.